હર હર મહાદેવ. મિત્રો, ચૈત્ર નવરાત્રી શરૂ થાય એ પહેલાં પોતાના ઘરમાંથી આ 5 વસ્તુઓ કાઢી નાખશો, નહીં તો કંઈ ખરાબ થઈ જશે અને માતાજી તમારા ઉપર ક્રોધિત થઈ જશે અને તમારા ઘરમાં ઘોર ગરીબી આવી જશે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રી શરૂ થાય એ પહેલાં આ 5 વસ્તુઓ તમારા ઘરમાંથી બહાર કાઢી નાખજો. જો તમે આ કરો છો તો તમારા ઘરમાં માન કુમારદેવીનો વાસ થશે, જેના કારણે તમારું ઘર સુખપૂર્ણ બની જશે અને જો તમારી ઘરમાં ગરીબી કે દરિદ્રતા છે તો તે સમાપ્ત થઈ જશે અને તમારો પરિવાર પ્રગતિની જાસ્તા ફાળવવા લાગ્યો છે. મિત્રો, આ ચૈતરમાં નવરાત્રી શરૂ થવાની છે ત્યારે તમારે કેટલાક શુભ કાર્ય એ પહેલાં તમારા ઘરમાં જરૂર કરવાના છે, જેથી તમારા ઘરમાં લક્ષ્મી માતા અને મા દુર્ગા વાસ કરે. તો મિત્રો, જો તમે આ ચૈત્ર નવરાત્રીના વિડીયોને એકવાર જોવા છો તો તમે નવરાત્રીમાં કુળદેવીને તમારા ઘરમાં બોલાવી શકો છો. તો હું વિનંતી કરું છું કે આ વિડીયોને જરૂર જુઓ. આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારી પર રહે, તો આ વિડીયોને લાઇક કરી દેતા અને કમેન્ટમાં જય માં લક્ષ્મી લખી દેજો. મિત્રો, નવરાત્રીનો ઉત્સવ ખૂબ જ ધમધમાટથી જામતો હોય છે. નવરાત્રીનો અર્થ એવો છે કે નવરાતોમાં અમે માતા કુળદેવીની પૂજા કરી છીએ. આ નવરાત્રીમાં દેવી શક્તિ અને તેના નવ રૂપોનો પ્રાર્થનાનો પ્રસંગ છે. દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષના દિવસથી નવમી સુધી એ ઉજવવામાં આવે છે. નવરાત્રીમાં જગત જનની દુર્ગાના નવ રૂપોની પૂજા થાય છે અને સાથે સાથે મહિલાઓ શુભ ફળ માટે વ્રત પણ રાખે છે. મિત્રો, આ વખતે ચૈત્ર નવરાત્રીના દિવસો, સમય અને શુભ મુહૂર્તને લઈને ઘણા લોકોના મનમાં સવાલો ઉઠે છે કે આ વર્ષે ચૈત્ર નવરાત્રી ક્યારે શરૂ થશે. અમુક લોકો વિચારે છે કે ચૈત્ર નવરાત્રી 29 અથવા 30 તારીખે શરૂ થાય છે. તો ચાલો, આજે અમે તમને આ વિડીયોમાં ચૈત્ર નવરાત્રીની સાચી તારીખ અને શુભ મુહૂર્ત વિશે જણાવી દઈશું અને પછી કેટલાક ખાસ અને મહત્વપૂર્ણ મુદ્દો વિશે પણ જાણશું કે નવરાત્રી શરૂ થવાથી પહેલા તમારે તમારા ઘરમાંથી આ 5 વસ્તુઓ કાઢી નાખવી પડે છે, નહીં તો માતાજી તમારી પર ક્રોધિત થશે. તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે અને જો મિત્રોને નવરાત્રી શરૂ થવામાં જામે ત્યારે તમે આ વસ્તુને તમારા ઘરમાંથી બહાર નહીં કાઢશો તો તમારે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો ના ઘરમાં લક્ષ્મી માતાનો બની છે તો નવરાત્રી પહેલા આ વસ્તુને ન કાઢો, નહીં તો લક્ષ્મી માતાની બહેન લક્ષ્મી તમારા ઘરમાં આવી જશે. એટલે મિત્રો, આજના વિડીયોમાં અમે તમને ચૈત્ર નવરાત્રી વિશે એવી ખાસ માહિતી આપીએ છીએ કે જે બીજી જગ્યાએ નથી મળતું. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રીમાં માતાજીના વિડીયોને જોઈને વિનંતી છે કે માતાજી તમારા પર બંને હાથથી આશીર્વાદ ચઢાવે. તો મિત્રો, હિન્દુ પંચાંગ મુજબ ચૈત્ર નવરાત્રી ક્યારે છે તે જાણકારી આપીશું. આ વર્ષે ચૈત્ર નવરાત્રી 30 માર્ચના દિવસથી શરૂ થવા જ રહી છે.
પ્રથમ દિવસે ઘટ સ્થાપના કરવામાં આવે છે અને નવરાત્રિના 9 દિવસ દરમિયાન નવદુર્ગા માના 9 રૂપોનું પૂજન કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિના અંતિમ 3 દિવસ એટલે કે સપ્તમી, અષ્ટમી અને નવમી તિથિ ખાસ મહત્વ ધરાવે છે. જાણો, ખાસ વાત એ છે કે મિત્રો, સપ્તમી, અષ્ટમી અને નવમી તિથિના દિવસે જ બધા ઘરોમાં કુળદેવીને પૂજો કરતા હોય છે, સાથે જ હવન પણ થાય છે અને કન્યા પૂજન પણ કરવામાં આવે છે. આ નવી નિમિત્તે ઘણા અન્ય ધાર્મિક અનુષ્ઠાન પણ થાય છે. મિત્રો, નવરાત્રિના આ 9 દિવસો બહુ જ શુભ છે. આવો આપણે જાણીએ કે ચૈતરમાં દુર્ગા અષ્ટમી અને મહાનવમી ક્યારે આવે છે અને શુભાગણું ક્યારે થશે. અને આ ચૈત્ર નવરાત્રી પહેલા તમે તમારા ઘરમાંથી કોઈ અશુભ વસ્તુઓ કાઢી નાખવી છે કે નહીં તે જાણીએ. કોઈ પણ વસ્તુ બહાર કાઢવી જોઈએ જે તમારા ઘરમાં કુળદેવીનો વાસ લાવી શકે, જેથી માતાજી બંને હાથથી આશીર્વાદ આપી શકે. તો મિત્રો, જો તમે ઘટસ્થાપના કરવાના વિચારમાં છો તો 30 માર્ચના દિવસે કરજો. અને હા, 29 માર્ચે ગ્રહણ છે, પણ એ ભારતમાં નથી એટલે સૂતક અને ગ્રહણથી અમારી પાસે કોઈ પણ સમસ્યા મોકલવા આવેલી નથી. તો આ સમયે તિથિના આધારે ચૈત્ર નવરાત્રી આજના 30 માર્ચના રવિવારે શરૂ થઈને 6 એપ્રિલના રવિવારે પૂર્ણ થશે. સમાપન રવિવારના દિવસે જ થવાની છે અને માતાની સવારી એ હાથી ઉપર રહેવાની છે. આ ચૈત્ર નવરાત્રિમાં મિત્રો માતાજી હાથી પર આવેલા છે, ઊભા રહેવા આવવાના છે, તો જોડાઈ જજો. આ વિશેષ દિવસોમાં જો તમે માતા દુર્ગાને ખાસ પૂજા અર્ચના કરો છો તો તમને ઉત્તમ ફળ મળવાથી કોઈ ગરીબી અને દરિદ્રતા ઠરીને જવાનું થયું. તમારા ઘરમાં કોઈ પણ સમસ્યા હોય, વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ કે ગ્રહદોષ હોય, બધાથી છુટકારો મળે એવી આશા છે. મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસે અમુક શુભ કામ છે જે તમારે જરૂર કરવા જોઈએ. આવનારી નવરાત્રિ શરૂ થાય તે પહેલાં તમારે ઘરમાંથી કેટલીક વસ્તુઓ બહાર કાઢી દેવા જોઈએ, જેથી માતા કુળદેવીનો વાસ થઈ શકે. તો આ વિષય પર વાત કરીએ, પરંતુ પહેલા જો તમારે આ વિડીયોને લાઇક નથી કર્યો તો એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી રાખો, જેથી આવી જ વાસ્તુશાસ્ત્રની માહિતી તમને દરરોજ મળે. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખતા રાખજો, જેથી માતાજીની કૃપા તમને મળે. ચૈત્ર નવરાત્રિની અવસરે તમારે ઘરમાંથી આ 3 વસ્તુઓ કાઢી દઈએ. નવરાત્રિની શરૂઆત પહેલા તમારે તમારા ઘરમાં સાફ સફાઈ કરવી નહીં ભૂલવી. ઘરને સ્વચ્છ રાખવા જેથી માતા કુળદેવીનો વાસ તમારી સાથે રહે અને તમારી ઉપર આશીર્વાદ વરસાવે. સૌપ્રથમ તમારે તમારા ઘરના સાફસફાઈ પર ખાસ ધ્યાન આપવું જોઈએ. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ વધારાનો સામાન હોય કે ફાટેલા કપડાં, તો તેને બહાર કાઢી દેવું જોઈએ. જૂનો અને વધારાનો સામાન ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે. ચૈત્ર નવરાત્રી શરૂ થાય ત્યારે આ વસ્તુઓને તમારે ઘરેથી બહાર કાઢવાનું ન ભૂલવું જોઈએ. આની સાથે ચૈત્ર નવરાત્રિના આરંભમાં બીજી વધારાની વસ્તુઓને પણ બહાર કાઢવાની જરૂર છે.
ઘરના મુખ્ય દરવાજાને ફૂલોથી અને આસોડક અને અંબાના પાનના હારથી સનવારવું જોઈએ, જેથી કરીને મિત્રો શાંતિથી તમારા ઘરમાં માતાજીનો પહેલો પ્રવેશ કરી શકે અને તમને સુખ સમૃદ્ધિ મળે. કેટલાક લોકો નવરાત્રી શરૂ થવાને પહેલા માતાજીની ચોકી કાગળથી બનાવતા હોય, પરંતુ આ વસ્તુ શાસ્ત્રોમાં ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એટલે તમારે કાગળની ચોકી નહીં બનાવવી જોઈએ. જો તમે માતાજીની સ્થાપના કરવા માંગતા હો તો પહેલા માતાજીને બેસાડવા માટે ખાસ જવાબદારી રાખવી જોઈએ. પાટલા ઉપર લાલ રંગનું કપડું રાખીને પછી જ માતાજીનો ફોટો કે મૂર્તિ મૂકો. આ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ જગ્યા પર કાળો અને સફેદ રંગનું કપડું ભૂલથી પણ ન રાખવું. લાલ કપડું પણ ફાટેલું નહીં હોવું જોઈએ. આવું જોઈએ કે ચૈત્ર નવરાત્રી આવતા પહેલા તમારે કઈ અન્ય વસ્તુઓ તમારી ઘરમાંથી કાઢવી પડશે, તો ચૈત્ર નવરાત્રી શરૂ થવાનો પહેલા તમે એ બધું કરી લેવું. જુઓ, જો તમારા ઘરના મંદિરમાં માતાજીનું કોઈ ખંડિત મૂર્તિ કે તો ફાટેલું ફોટો છે, તો તે તમારે જરૂરથી કાઢી નાખવું જોઈએ. સતારીને મિત્રો, જેમણે આ વસ્તુઓ હોય તેમને તેને કોઈ પણ વહેતા પાણીમાં કે નદીમાં વિસર્જિત કરવી જોઈએ. નહીતર જો તમે નવરાત્રી દરમિયાન આ ખંડિત મૂર્તિ કે ફાટેલું ફોટો રાખો છો, તો માતાજી કૃપા કરીને તમે ક્રોધિત થઈ શકે છે અને તમને શ્રાપ આપી શકે છે, જેનાથી તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે. એટલે મિત્રો, ચૈત્ર નવરાત્રી શરૂ થવા પહેલા આ વાતનું ધ્યાન રાખો. બહાર રાખવું જોઈએ, કેમ કે મિત્રો, આ બાબતની ખૂંટી કે ફોટો અમે આપણા ઘરમાં નવરાત્રી દરમિયાન રાખીએ તો એ આપણા દુર્ભાગ્યને આંટો આપે છે અને નસીબ પણ સાથ દેવું બંધ કરી દે છે. સાથે સાથે આપણા કોઈપણ રીતે નવરાત્રી દરમિયાન આવી ખૂંટી મૂર્તિના પૂજા અર્ચના નથી કરવી જોઈએ. અને ઘણા લોકો નવરાત્રીના શરૂઆતના દિવસોમાં ઘરના આજુબાજુ, જેમ કે મુખ્ય દરવાજાના આજુબાજુમાં કબાટ જેવી વધારાની વસ્તુઓ ભેગા કરીને મૂકી દે છે. તેના સાથે અમુક લોકો એવા છે જે પોતાના ઘરના માળે કે નીચે કે ઉપર કે કબાટની ઉપર એવા વધારાના વસ્તુઓ રાખે છે, જેને અશુભ માનવામાં આવે છે. ઇસસે અમારું ઘર નકારાત્મક ઉર્જા ભરાયેલા હોય છે, જેના કારણે માતાજી અમુક વાતો માટે ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. એટલે મિત્રો, ચૈત્ર નવરાત્રી પહેલા આવી વધારાની વસ્તુઓ જાતે ઘરમાંથી બહાર કાઢી નાખો. નહીંતર જો આપણે આ ભૂલ કરીએ છીએ તો ઘરમાં ગરીબી વાસ કરી શકે છે અને ઘરના સભ્યોના ધંધા પણ ઠપ થઈ શકે છે. મિત્રો, નવરાત્રી થવાના પહેલા જો તમારા ઘરના કોઈ બંધ પડી ગયેલ ઘડિયાળ હોય તો તેને તમે તરત જ બહાર કાઢી નાખો. આથી ગરીબી આવી શકે છે. અને જો તમે બંધ પડેલી ઘડિયાળ પોતાના ઘરમાં જ રાખી રાખો છો તો તમારી જીવનમાં સારા સમયે પણ તે આવી જાય છે, તે તેમાં અટકી જાય છે. આથી જો તમે તેને નવરાત્રી શરૂ થવા પહેલા તમારા ઘરમાં રાખી રાખશો તો તમારું નસીબ પણ સાથ નહીં આપશે અને તમારા ઘરમાં ગરીબી આવી જશે.
ઘરમાં જ્યારે ઘડિયાળ બંધ પડી જાય ત્યારે તેને રિપેર કરાવીને શરૂ કરાવવું જોઈએ, કેમ કે મિત્રો, આપણા ઘરમાં ઘડિયાળ પ્રગતિનું પ્રતીક હોય છે. નવી ચૈત્ર નવરાત્રી શરૂ થાય તે પહેલાં તમે જરૂર હોવાનું આ ઘડિયાળને તમારા ઘરમાંથી બહાર કાઢી નાખો. સાથેમાં જો તમે એના પહેલાં તમારા ઘરના મંદિરની ઉપર કંઈક વધારાની વસ્તુ મૂકો છો તો તે પણ બહાર કાઢી નાખજો અને મંદિરને સાફ કરી દો, જેથી માતાજી તમારાથી ખુશ રહે, પ્રસન્ન રહો. અને ચૈત્ર નવરાત્રી શરૂ થાય તે પહેલા જ દિવસે તમારા ઘરમાં મા દુર્ગાનો વસવાટ થઈ શકે છે અને તમને બે હાથોથી આશીર્વાદ આપે, જેથી તમે આગળ બહુ જ પ્રગતિ કરી શકો. સાથે જ મિત્રો, જો તમારા મંદિરમાં ચૈત્ર નવરાત્રી શરૂ થાય તે પહેલા જૂના અથવા સડેલા ફૂલ, વાસી ફૂલ, કોઈ માતાજીનો કાંટા પડેલો ફોટો અથવા ખંડિત મૂર્તિ હોય, તેમજ જૂની અગરબત્તી કે જેનો તમે ઉપયોગ ન કરતા હોતા, અથવા વધારાની માચીસ કે બીજી કોઈ વસ્તુઓ પડી હોય, તો તમે એ બધી વસ્તુઓ બહાર કાઢી દો અને મંદિરને સફાઈ કરી દો. એટલું સ્વચ્છ રાખવું જોઈએ. જો મિત્રોએ મંદિરને સ્વચ્છ ન રાખ્યું તો માતાજી નારાજ થઈ શકે છે અને આપણે શ્રાપમુક્ત થઈ જઈએ. તેથી મિત્રો, જો તમે તમારા ઘરમાંના મંદિરને સ્વચ્છ રાખશો તો ચૈત્ર નવરાત્રિમાં માતા દુર્ગાનો દેવપ્રસાદ તમારા ઘરમાં ચોક્કસ આવશે અને માતા તમને બંને હાથથી આશીર્વાદ આપશે, જેનાથી તમારું ભાગ્યદેવ ઉજાગર થઈ શકે છે. વધુમાં જો તમારા ઘરના મંદિરમાં કે ઘરની ક્યાંય પણ કોઈ ફાટેલું ધાર્મિક પુસ્તક હોય તો તેને જરૂરથી બહાર કાઢી નાખવું જોઈએ. નવરાત્રિ શરૂ થવામાં આવી છે, તેથી તમારે તમારી ધન રાખવાની તિજોરી ચોક્કસ સાફ કરી લેવી જોઈએ, કારણ કે જ્યારે ચૈત્ર નવરાત્રિ આવે છે ત્યારે લક્ષ્મી માતા પણ ગૃહ પ્રવેશ કરે છે. મિત્રો, તમે જ્યાં પણ પૈસા રાખો છો તે જગ્યા પર બીજું કંઈ ફાલતુ સામાન રાખવું એ બહુ જ સારી વાત નથી. એટલે અમારા ધનની જગ્યાને તકલીફ ન આપતા તેને મંદિર જેવી સ્વચ્છ રાખવી જોઈએ. અને જો તમારી 3 નવરાત્રિ દરમિયાન પૂજા અર્ચના કરવાની યોજનાની છે તો માતાજીની પૂજામાં કોળીઓનો સમાવેશ અવશ્ય કરવો જોઈએ. તે સાથે જોઈએ કે તમે રોજ માતાજીની પૂજા કરતા હોવ તો એની સાથે કોળીઓની પણ પૂજા કરવી જ જોઈએ. અને મિત્રો, જો તમે ધન કમાવવા ઈચ્છો છો તો ચૈત્ર નવરાત્રિમાં પહેલા માતાજીની પૂજા કરી પછી કોળીઓની પૂજા અર્ચના કરો. આ કોળી ઉપર થોડીક કંકુ નાખીને આ કોળીઓને તમારી ધનની તિજોરીમાં રાખો. આવું કરવાથી લક્ષ્મી માતાને આ કોળીઓ બહુ ગમે છે અને જો અમે અમારા ઘરમાં કોળીઓ રાખીએ છીએ તો ઘરમાં ધનની નવી નવી રીતો શરૂ થવા લાગે છે. ઘરમાં ગરીબી હોય તો તે પણ જલ્દી સોમઈ જાય છે. અને મિત્રો, નવરાત્રિ શરૂ થયા પહેલા જો તમારા ઘરમાં ફાટેલા અથવા તૂટેલા બૂટ ચપ્પલ હોય તો તે ઘરે રાખવાની જરૂર નથી. એને ઘરથી બહાર કાઢી નાખજો, કારણ કે આ તૂટેલા બૂટ અને ચપ્પલથી નકારાત્મક ઉર્જા ઘરમાં આવી જાય છે અને ઘરમાં અશાંતિ અને કલેશનો માહોલ સર્જાય છે.
તેમજ ચૈત્ર નવરાત્રી શરૂ થવા પહેલા તમારા ઘરમાંથી જાળા કાઢવાનું કેવા ભૂલતા નહીં, ક્યારે કે જે ઘરમાં જાળા રહે છે તે ઘરમાં માતાજી ક્યારેય પણ વસંત નથી કરી શકતા. તેની સાથે જ મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રી શરૂ થાય પહેલા તમારા ઘરના રસોડામાં તૂટેલા કે ફૂટેલા વાસણ રાખ્યા હોય તો તમને તેને જરૂરથી બહાર કાઢી નાખવું જોઈએ. આથી મિત્રોના ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે. તેની સાથે જો તમારા ઘરે કોઈ તૂટેલો કાચ હોય તો તેને પણ બહાર કાઢી નાખવો જોઈએ, કારણ કે જો તમે નવરાત્રી દરમિયાન તૂટેલો કાચ તમારા ઘરમાં રાખતા હો અને તેમાં તમારો ચીરનો દેખાવો કરવો તો આ તમારું દુર્ભાગ્ય વધારી દે છે. તેથી મિત્રો, નવરાત્રી આવવાથી પહેલા આ તૂટેલો કાચ ખ્યાલમાં રાખો, પોતાના ઘરમાં બિલકુલ પણ રાખવો ન જોઈએ. તો મિત્રો, હવે આપણે જાણીએ કે ચૈત્ર નવરાત્રી શરૂ થાય ત્યારે કઈ વસ્તુ ખાવા જોઈએ અને કઈ વસ્તુ ન ખાવા જોઈએ. તો મિત્રો, ચૈત્ર નવરાત્રીમાં જમવા માટે સફરજન જબરદસ્ત છે. શાસ્ત્રોમાં તો કહેવામાં આવે છે કે જ્યારે તમે ભગવાન કે માતાજીનો ભોગ લગાવશો ત્યારે ખરું કહું તો સફરજન અગત્યનું છે. જો તમે નવરાત્રીનો વ્રત રાખી રહ્યા છો તો તમારે ઓયો સફરજન ખાવું જોઈએ. સાથે જ કેળા, પપૈયું, તરબૂચ અને મીઠી દ્રાક્ષ પણ ખાની જ છે. આ વસ્તુઓ ખાવાથી મિત્રો વ્રતધારીઓને ફાયદો થાય છે હોય છે, એટલે કે જેણે વ્રત રાખ્યા છે તે લોકો આ પ્રકારના ફળો ખાઈને શક્તિ મેળવી શકે છે અને પોતાનું વ્રત પૂરું કરી શકે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે નવરાત્રીના દિવસોમાં સીતાફળ ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી 10 એવી મહત્વપૂર્ણ બીમારીઓ છે જેને ઓછી કરી શકાય છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રીના સમયમાં સીતાફળનું ઘરમાં પ્રવેશ કરવું ખૂબ શુભ ગણાય છે. સીતાફળ ખાવાથી નવરાત્રીનું વ્રત સફળ થઈ શકે છે, કારણ કે સીતાફળમાં ઘણા પોષક તત્વ હોય છે. સીતા માતાનો પ્રસંગ હોય છે અને મિત્રો, ચૈત્ર નવરાત્રી વખતે જો કોઈ સીતાફળ ખાય છે તો એને દુઃખોનો સામનો કરવો પડતો નથી. એટલે મિત્રો, ચૈત્ર નવરાત્રીમાં જો તમે વ્રત આનંદમાં હોય છો અથવા વ્રત ન પણ કરતા હો તો પણ સીતાફળ ખાવું જોઈએ. આ ફળ આપણા શાસ્ત્રોમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ફળ ખાવાથી તમારામાં સકારાત્મક ઉર્જા આવી શકે છે. અને ચૈત્ર નવરાત્રી દરમિયાન જો તમે વ્રત રાખતા હો તો ડબ્બામાં પેક લવ્ય વસ્તુઓ નહીં લેવી. આજે જે વસ્તુ આવે છે એ બિલકુલ ન ખાવા જેવી છે, કારણ કે મિત્રો, તેમાં ઘણી બધી વસ્તુઓ અને કેમિકલ મિશ્રણ હોય છે, જેના કારણે તમારું વ્રત તૂટી શકે છે. એટલે તમારું વ્રત ખંડિત થઈ શકે છે અને તમને પૂરી ફળ મળવાની શક્યતા ઓછા થઈ જાય છે અને માતાજી પણ તમને ગસાત નહીં રાખે. તેથી મિત્રો, તમે ક્યારેય પણ પેકેટવાળી વસ્તુ વ્રત દરમિયાન અને ખાસ કરીને ચૈત્ર નવરાત્રી દરમિયાન ભૂલથી પણ ન લેવો. ઉપરાંત જો તમે વ્રત દરમિયાન કોઈ પણ પ્રકારનું જ્યુસ પીતા હો તો તમારે એક બાબતમાં ખાસ ધ્યાન રાખવું પડશે.
કે એમાં તમારે મીઠું નાખવું નહીં જોઈએ. એવું કરવાથી મિત્રો તમારું વ્રત તૂટાઈ શકે છે. એ સાથે જ મિત્રો તમારે જ્યુસમાં પણ મીઠું ન પહોંચાડવું જોઈએ. ખરો, જો તમે વ્રતમાં સાદું જ્યુસ પીતા રહેતા હોય તો જ તમને આનો ફાયદો મળી શકશે. તો મિત્રો, જો તમને આ માહિતી ગમ્યો તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને અમે રોજ આ શાસ્ત્ર પરના વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ સારો પસાર થાય મિત્રો. ધન્યવાદ.